ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ષટતિલા એકાદશી. આ વર્ષે ષટતિલા એકાદશી અને મકર સંક્રાંતિ એક જ દિવસે આવે છે. તો આ જે દિવસે આ બંનેનો સંયોગ બને છે તો એ દિવસે એનું મહાત્મ્ય ખૂબ વધી જાય છે. મકર સંક્રાંતિનું અને ષટતિલા એકાદશીનું બંનેનું મહાત્મ્ય વધી જાય છે. આજની ચર્ચામાં આપણે ષટતિલા એકાદશીનું મહાત્મ્ય જોઈએ. એક દિવસ યુધિષ્ઠિર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરી તેમની પાસે આવ્યા, નમસ્કાર કર્યા અને પ્રશ્ન કર્યો કે હે જગન્નાથ, હે શ્રી કૃષ્ણ, હે દેવાધિદેવ, હે પરમાત્મા, હે જગતપતિ, આપ મને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય અને એની કથા કહો. ભગવાને હસતા હસતા જવાબ આપ્યો કે હે ધ્રુવ શ્રેષ્ઠ, હું આપને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય અને એની કથા કહું છું, જે બધા પાપોનો નાશ કરવા વાળી છે. એ સિવાય એનાથી સુખ, શાંતિ અને આરોગ્ય પણ પ્રાપ્ત થાય છે. હું તમને એની કથા કહું છું, એનો મહિમા કહું છું, આપ એનું શ્રવણ કરો. પૂર્વકાળમાં ષટતિલા એકાદશીની કથા પુલસ્ત્ય ઋષિએ દલભ્યને કહી હતી. તેનો સંવાદ હું તમને માધ્યમ બનીને રજૂ કરું છું. દલભ્યને પૂછ્યું હતું પુલસ્ત્ય મહારાજને કે હે ઋષિ, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આ નશ્વર લોકમાં એટલે કે પૃથ્વી લોકના નશ્વર લોક છે પૃથ્વીલોક, પૃથ્વીલોક પર જે છે એ બધું નાશ થવાનું છે, તેથી એને નશ્વર લોક કહેવાય છે. એ નશ્વર લોક પૃથ્વીલોકના જીવો માટે, એના કલ્યાણ માટે, એના આરોગ્ય માટે, સુખ શાંતિ માટે એ જીવોને કયું વ્રત કરવું જોઈએ? પૃથ્વીવાસીઓ પાપો બહુ કર્યા કરે છે, તેથી એમને નરકમાં જવું પડે છે. તો હે મહારાજ, નરકમાં ન જવું પડે એવો કોઈ ઉપાય છે? કૃપા કરીને આપ મને ઉપાય બતાવો. પુલસ્ત્ય મહારાજે કહ્યું કે હે મહાભાગ, તમે લોક કલ્યાણ માટે આ ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી હું તમને એનો ઉપાય જણાવું છું. આમ કહી ષટતિલા એકાદશીનું મહાત્મ્ય પુલસ્ત્ય મહારાજ કહેવા લાગ્યા છે.
કે આ એકાદશીને દિવસે વ્યક્તિએ સ્નાન કરી શુદ્ધ થવું, કામ, ક્રોધ, અહંકાર, લોભ, નિંદા આદિ 6 જે વિકારો છે એનો ત્યાગ કરવો અને વિધિવત રીતે એકાદશીનું વ્રત કરવું. હવે વિધિવત રીતેમાં દસમીના દિવસે એક ટાઈમથી સાંજના સમયથી સાંજે જમવું નહીં, ફરાળ કરવું. એકાદશીના દિવસે ઉપવાસ થાય છે અને દ્વાદશીના દિવસે એ વ્રતનો બપોરના સમયે ત્યાગ કરવો. આમ વિધિવત રીતે એકાદશીનું વ્રત કરવું. દેવાદિદેવ ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવાનનું નામ લેતા લેતા સ્નાન કરવું. પછી આગલા દિવસે ગોમય અને તલ બંને ભેગા કરીને 108 પિંડિકા બનાવી, એટલે લાડવા બનાવવા. ગોમય અને તલના 108 પિંડિકા બનાવવા, લાડવા બનાવવા અને પછી ષટતિલા એકાદશી કરવાના નિયમોનું પાલન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, કામ, ક્રોધ, લોભ, અહંકાર આનો ત્યાગ કરવો. ભગવાન નારાયણનું, ભગવાન શ્રી વિષ્ણુનું, દેવાધિદેવનું 16 ઉપચારે વિધિવત રીતે આવાહનથી લઈને વિસર્જન સુધી પૂજા કરવી. અને પછી 108 પિંડિકા જે આપણે લાડુ બનાવ્યા છે ગોમય અને તલના, એ ભગવાનને અર્પણ કરવા. અથવા તો એ 108 લાડુથી ભગવાન નારાયણનો દ્વાદશ અક્ષર મંત્રથી એનો યજ્ઞમાં હોમ પણ કરી શકાય છે. ક્ષમા યાચના કરવી. પછી દ્વાદશ અક્ષરનો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો, થાય એટલા જપ કરવો, અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. અને એ પણ ન થાય તો શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો જોઈએ. અને એ જ મંત્ર એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રથી જેટલા મંત્ર કર્યા હોય, 11 માળા, 10 માળા, તો એટલા જ મંત્રોથી હોમ કરવો જોઈએ. અને પછી યજ્ઞ કર્યા પછી રાત્રે જાગરણ કરવું. પછી ભગવાનનું સ્મરણ કરી નાળિયેર અને બીજોરાના ફળોથી ભગવાનની પૂજા કરવી અને અર્ઘ્ય અર્પણ કરવો. સવારમાં પંચ ઉપચારે પૂજા કરવી. બીજા દ્વાદશીના દિવસે પણ પંચ ઉપચારે પૂજા કરવી જોઈએ. આ બધી સામગ્રીઓના અભાવે પૂજા અને અર્ઘ્ય 100 સોપારીથી યુક્ત બનાવવા એ પણ કરી શકાય છે. અને અર્ઘ્યક મંત્ર બતાવ્યો કે આ મંત્ર દ્વારા ભગવાનની વિધિવત રીતે પૂજા કરવી અને અંતમાં ક્ષમાયાચના પણ કરવી જોઈએ. ઓમ કૃષ્ણ કૃષ્ણમ કૃપાલુમ ગતસ્વમ ગતિર્નમ ગતિર્ભવ સંસાર નવગ્રામમ પ્રસીદ પુરુષોત્તમ. નમસ્તે પુંડરીકાક્ષમ નમસ્તે વિશ્વભાવનમ સુબ્રહ્મણ્યમ નમસ્તે મહાપુરુષે નમો નમઃ. ગૃહાનર્જમ મયા દત્તમ લક્ષ્મી સહ જગતપતે. આવી રીતે આવા મંત્રોથી ભગવાન નારાયણને પૂજા અર્પણ કરવી અને પછી ક્ષમા યાચના કરવી, અર્ઘ્ય અર્પણ કરવું. કેવા છે? સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી, તમે ખૂબ દયાળુ છો. તમે અમારા આશય વિનાના જીવોને આશય આપવા વાળા છો. હે પુરુષોત્તમ, તમે સંસારના સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ અમે, અમને ઉગારો અને અમારા ઉપર પ્રસન્ન થાઓ. હે કમલનયન, તમને નમસ્કાર છે. હે વિશ્વભાવન, આપને નમસ્કાર છે. આપને નમસ્કાર છે. હે જગતપતિ, કૃપા કરી લક્ષ્મીજી સાથે મારા આપેલા પૂજા, નિવેદ અને અર્ઘ્યનો સ્વીકાર કરો. પૂજા અને એકાદશીના વ્રતનો સ્વીકાર કરો. તે પછી દ્વાદશીના દિવસે બ્રાહ્મણની પૂજા કરવી અને એમને એક જળપાત્ર દાન કરવું, છત્રી, છત્ર આપવું, ચપ્પલ, કપડાં વગેરેનું દાન કરવું. દાન કરતી વખતે સંકલ્પ સાથે દાન કરવું અને એવો સંકલ્પ કરવો કે આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી વિષ્ણુ મારા ઉપર પ્રસન્ન થાય. શક્તિ અનુસાર દાન કરવું જોઈએ. બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું જોઈએ અને એ વખતે પણ તલથી ભરેલું પાત્ર દાન કરવું જોઈએ. તે તલ વાવ્યા પછી તે તલ જેટલી ડાળ, એક પાત્રમાં તલ, એક પાત્ર લેવાનું, એમાં તલને ઉગાવી દેવાના અને એમાં જેટલી ડાળો ફૂટે છે એટલા વર્ષ સુધી, એટલા હજાર વર્ષ સુધી આપણને સ્વર્ગમાં માન પ્રાપ્ત થાય છે. ષટતિલા નામ એટલા માટે જ છે કે આમાં તલનું મહત્વ છે અને 6 પ્રકારે તલનો ઉપયોગ કરવો જોઈએ. તલથી સ્નાન કરવાનું, તલની પેસ્ટ લગાવવી, શરીર ઉપર તલથી જ હોમ કરવાનો અને ગોમય અને તલના જે લાડુ બનાવ્યા છે એનાથી જ યજ્ઞ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલથી દાન કરવું અને તલનો ભોજનમાં ઉપયોગ કરવો. 6 રીતે તલનો ઉપયોગ કરવો, તેથી નામ છે ષટતિલા. આમ દ્વાદશીના દિવસે પંચ ઉપચારથી પૂજા કરી વિસર્જન કરવું. આ 6 રીતે તલનો ઉપયોગ કરી જે ષટતિલા એકાદશીનું વ્રત કરે છે, તેનો મહિમા સાંભળે છે, તે જીવને સુખ, શાંતિ અને આરોગ્યની સાથે તેના બધા પાપોનો નાશ થાય છે.
આમ ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિર મહારાજને સ્વમુખે ષટતિલા એકાદશીનું મહાત્મા કહ્યું. યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કર્યા અને પછી યુધિષ્ઠિર મહારાજે ષટતિલા એકાદશીનું વ્રત પરિવાર સાથે કર્યું, પાંડવો સાથે કર્યું. આપણે પણ ભગવાનનું ષટતિલા એકાદશીનું મહાત્મ્ય અહીંયા પૂર્ણ કર્યું. આપણે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને, ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરી આજની ચર્ચાને વિરામ આપીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ.